Good morning students. આજે આપણે ગુજરાતીમાં કાવ્ય 11 મારા પ્યારા પપ્પા જોઈશું. અહીં બાળક પોતાના પપ્પા પર કાવ્ય બનાવે છે અને પપ્પા બાળક માટે શું શું કરે છે જે આ કાવ્યમાં બાળક લખે છે અને જણાવે છે કે પપ્પા શું શું કરે છે બાળક માટે. બાળકને તેના પપ્પા ખૂબ જ વહાલા હોય છે. બાળક સાથે પપ્પા મસ્તી કરે છે, વાલભર્યા સાદે બોલાવે છે, બાળકને પ્રેમથી પાસે બેસીને ભણાવે છે અને ભૂલ થાય તો પ્રેમથી સમજાવે છે. પપ્પા બાળકને રવિવારે ફરવા લઈ જાય છે, ભેળપુરીને આઈસ્ક્રીમ પણ ખવડાવે છે. બાળકને નવા નવા કપડાં અપાવે છે, બાળકને જે વસ્તુ જોઈએ એ લઈ આપે છે. બાળક પર પપ્પા પ્રેમની હેલી વરસાવે છે, જે આ કાવ્યમાં જણાવવામાં આવ્યું છે. તો ચાલો જોઈએ કાવ્ય. ચેપ્ટર 11, મારા પ્યારા પપ્પા. મૂલ્ય છે પિતૃપ્રેમ, ચરિત્ર ઘડતર અને સ્વયં સ્ફૂર્ણા. સ્કૂલમાંથી આવે છે. કોણ આવે છે? રાહીનો ભાઈ. રાહી દીદી, રાહી દીદી, કાલે શાળામાં ફાધર્સ ડેની ઉજવણી છે, તો મારે પપ્પા પર કાવ્ય બનાવવું છે. રાહી દીદી કહે છે, ફાધર્સ ડે? અરે વાહ, સરસ, આપણે સાથે મળીને કાવ્ય બનાવીશું. રાહી શું કહે છે કે અરે વાહ, આપણે સાથે મળીને કાવ્ય બનાવીશું. એટલે બાળક પપ્પા પર કાવ્ય બનાવે છે. મારી સાથે મસ્તી કરતા, હસતા, રમતા મારા પપ્પા મને બહુ પ્યારા છે. બાળક સાથે પપ્પા મસ્તી કરે છે, હસે છે, રમે છે, એટલે બાળકને પપ્પા બહુ પ્યારા લાગે છે. પપ્પા ઓફિસથી આવીને થાકેલા હોય તો પણ આપણી સાથે રમે છે. આપણે કહીએ છીએ કે પપ્પા મારી સાથે ગેમ રમો ને, તો પપ્પા હસતા હસતા આપણી સાથે રમે છે. પોતાના થાકનો પણ વિચાર કરતા નથી, આરામ પણ કરતા નથી, પરંતુ આપણી ઈચ્છા પૂરી કરે છે. વાલભર્યા સાદે બોલાવતા મારા પપ્પા મને બહુ પ્યારા છે. પપ્પા હંમેશા આપણને વાલથી બોલાવે છે, ક્યારે આપણે પર ગુસ્સો કરતા નથી. હંમેશા પપ્પાને બાળક પ્રત્યે પ્રેમ હોય જ છે. પાસે બેસીને મને ભણાવતા મારા પપ્પા મને બહુ પ્યારા છે. અહીં મને પણ મારો બાળપણનો પ્રસંગ યાદ આવે છે. મને પણ મારા પપ્પા પાસે બેસીને ભણાવતા અને પ્રેમથી સમજાવતા, ગણિતના દાખલા સમજાવતા, પાઠ સમજાવતા.
પપ્પા હંમેશા આપણને ભણાવે જ છે. પોતાના ઓફિસમાંથી પણ આવીને, ઘરે આવીને ટાઈમ કાઢીને આપણને ભણાવે છે અને આપણને સમજાવે છે. ભૂલ થાય તો પ્રેમથી સમજાવતા. જ્યારે આપણને ભણવામાં કોઈ પણ ભૂલ થાય તો પપ્પા આપણને પ્રેમથી સમજાવતા કે બેટા, આમ નહીં પણ આમ થાય છે. રવિવારે ફરવા લઈ જતા મારા પપ્પા મને બહુ પ્યારા છે. પપ્પા આપણને સન્ડે ફરવા લઈ જાય છે. આપણી મનગમતી જગ્યાએ આપણને ફરવા લઈ જાય છે. ભેળપુરીને આઈસ્ક્રીમ ખવડાવતા મારા પપ્પા મને બહુ પ્યારા. પપ્પા આપણને સન્ડે ફરવા લઈ જાય, ભેળપુરી ખવડાવે, આઈસ્ક્રીમ પણ ખવડાવે, એટલે બાળકને પપ્પા બહુ પ્યારા છે. જાત જાતના રમકડા અપાવતા મારા પપ્પા મને બહુ પ્યારા છે. આપણને કોઈ પણ રમકડા જોઈતા હોય તો પપ્પા આપણને તરત જ લઈ આપે છે. આપણને કિચન સેટ જોઈતો હોય કે પછી બોલ બેટ જોઈતો હોય તો પપ્પા આપણને ખુશી ખુશી અપાવે છે. હું જે કંઈ માંગુ એ લઈ આપતા મારા પપ્પા મને બહુ પ્યારા છે. મુજ પર હેતની હેલી વરસાવતા મારા પપ્પા મને બહુ પ્યારા છે. પપ્પા મારા પર હેતની, પ્રેમની હેલી વરસાવે છે, એટલે કે પપ્પા મને ખૂબ જ વહાલ કરે છે, ખૂબ જ પ્રેમ કરે છે. મારા પપ્પા મને બહુ પ્યારા છે. આમ બાળક પોતાના પપ્પા પ્રત્યેનો પ્રેમ જણાવે છે અને પપ્પા તેમના માટે શું શું કરે છે તે આ કાવ્ય દ્વારા આપણને જણાવે છે. Thank you.